તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યાં લગ્ન છે ત્યાં. ચાલો તમને બતાવી દઉં. જો આ બધા આવે છે અને આવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. અને આ છે અમારે, બોલો.
બોલો, ક્યાં છે?
કેમ છે, મજામાં?
હવે જો આ જય ગણપતિ બાપા. તો જો ગાઈઝ, આવું સરસ કંઈક બધું ડેકોરેશન કર્યું છે અને અંદર તો એલાઉટ નથી, એટલે હવે અહીંયાથી આપણે મોબાઈલ સ્ટોપ કરી દઈશું. અંદરનો વીડિયો કંઈ આવશે નહીં, બરાબર? તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ લગ્નમાં અને આ લગ્ન જેના ઘરે લગ્ન છે એનું મકાન છે. જો સરસ મજાની ગોઠવણી કરી છે ને આ છે ઝુમ્મર. તો બધા માણસો જો બહાર બેસી ગયા છે, હજી જમવાની વાર છે થોડીક. તો હું પાછી આ રૂમમાં આવી ગઈ છું ને આવો સરસ મજાનો રૂમ છે. તો આપણે જો અહીંયા સરસ ફૂલદાની, આ છે પાછળનું. અમારે છે ને અમારી જ્ઞાતિના રૂલ્સ બહુ અઘરા હોય, એટલે તો આપણે બહુ વીડિયો ન ઉતારી શકીએ, પણ થોડો જાજો ઉતારીએ કે કોઈ એના ફેમિલી મેમ્બર ન આવી શકે એવી રીતે ઉતારીએ. તો જો આ ઝુમ્મર બુમ્મર છે ને, હજી તો હું અહીંયા બેઠી છું, જમવાની છે હજી વાર, અને હું તો આવી ગઈ છું. તો તમે બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કદાચ મારાથી શક્ય બને તો થોડુંક ઉતારીશ, પણ પૂછવું પડે આમાં તો પછી, કારણ કે આમાં એવું થાય છે આપણે વીડિયો ઉતારીએ ને પછી ડિલીટ કરાવડાવે, તો એવું ખોટું મહેનત કરવી એટલે ઉતારતી નથી. પણ તોય હું આજે આપણે તો રોજ આપણે તો ફેમિલી જ છીએ, એટલે મારે મને તો કાંઈ પ્રોબ્લેમ જ નથી, નો પ્રોબ્લેમ હોય એનો હોય. તો જો સરસ મજાનું સોફા.
ચાલો ગાઈસ, જમવા માટે આવી જાઓ.
મુનાબેન પગમાં
એવું રીંગણા કોહાના નાખ્યા તડકા.
એટલું એક અમરી મંગળભાઈ લગ્નમાં છે ઈ જ છે.
એક રોટલી મૂકી દે ને. આવું
મને કેતો એક મૂકી, મને એક મૂકી.
પૂરી પૂરી આપી. ચાલો ગાઈસ, જમવા આવી જાઓ. જમવામાં જો આજે લગ્નનું જમવાનું છે અને હું પણ જમવા બેસી ગઈ છું, તો આવી જ જાઓ જમવા. હાલો, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. તો ફાઇનલી આજે આપણે વાડીએ આવી ગઈ છું અને વાડીએ પણ બહુ વહેલી વહેલી આવી ગઈ છું. તો વાડીએ તો આવી, પણ ગાઈઝ હું ટિફિન લઈને આવી છું. જો, તો હું આજે છે ને ટિફિન લઈને વાડીએ આવી ગઈ છું અને વાગવામાં થયા છે એક. તો ફાઇનલી આજે હું વાડીએ ભાત લઈને આવી. તો હવે વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો કે આ ટિફિન કોના માટે આવ્યું છે ને કોણ જમે છે, બરાબર ને? એટલે હું આજે તો આમ હોશે હોશે ટિફિન લઈને આવી ગઈ વાડીએ. અને જો આપણે કંઈક અહીંયા આવું સરસ પાણી જાય છે, સરસ મજાનું, અને ઘઉંમાં જાતું લાગે છે.
ડુંગળીના ઝાડ જો કેવું મસ્ત. આજે તમને રૂમ બતાવું, ખુલ્લો છે તો હાલો ગાઈસ. ઘરધણી જો આરામ કરે છે.
તો આ ગુલાબ બધા છે ને, ગુલાબ બી, ગુલાબનું બી નો હોય એના માટે આ બી
ગુલાબનું બી નથી, મૂળિયામાં જ ગુલાબ થયો છે.
ક્યાં છે મોળીએ ગુલાબ?
હોય જ ને, તે રેવા દેજો.
શેપ વાડીએ
ભાગમાં હોય તો ખાવા. આ બધું ખાતર જ છે, ઢગલો પડ્યો ઈ. તેને નખાઈ દે. કેટલું મસ્ત વ્યૂ આવે છે વાડી. આ વાડી માલિક જો આરામ કરે.
ખબર નહીં, હજી આગળ ભાઈ દીધી પણ ગયો એટલી વાર લાગી.
એ એટલે હું આમ આટા મરાવો તો એને મજા આવે.
એ વાત એમ ફોન મૂકી દીધો. આ પાછો ફોન લાગ.
તો આપણે જો હવે રોટલાની તૈયારી કરીએ છીએ. વાગી ગયા છે આઠ અને આજે ગાઈસ બહુ વીડીયો કાંઈ ઉતર્યો નથી, જે કાંઈ ઉતર્યો છે એ અપલોડ કરવાનો છે. અને જો અહીંયા સરગવાની કઢી બનાવી છે અને ક્રિશને અમારે છે ને કઢી કોઈ પણ પ્રકારની હોય તો એને બહુ ભાવે ગરમ ગરમ. તો એ જો ગરમ ગરમ કઢી મસ્ત પીવે છે. અને આ કઢી, અને આજે તો આટલું બધું વાડીએથી શાક આવ્યું છે જો, લીલું લસણ, આટલા રીંગણા, સરગવો, તો હું વાડીએ ગઈ હતી તો તમને કીધું તું મેં અગાઉ, પછી વાડીએ કાંઈ બહુ વીડીયો ઉતરો નહીં, કોઈ હતું નહીં ને એટલે. તો આવું કંઈક છે આજ તો, આજનો દિવસ તો પછી આવો રહ્યો છે, કારણ કે જસુ બહાર ગયા હતા તો એ આવી ગયા. હું તમારે ક્રિશ કહે છે, શું કહે છે?
સારી બની છે.
સારી બની છે એમ કહે છે. એને છે ને એ આમનામ કઢી જ પી લેશે એટલે પછી જમશે નહીં. કેમ બાકી અમારે ક્રિશભાઈનું કટિંગ જો, કારણ કે
ભૂખ લાગી છે હો મને.
એને સરગવાની કઢી હોય એટલે ડુંગળી, પછી એણે કેરી સુધારી સરસ મજાની, અને ભૂખ લાગી છે.
હા.
હાલો, ભૂખ લાગી ગઈ છે બાપા. અને આપણે જો આ એક રોટલો ચડે છે અને એક અહીંયા મસળો છે, તો ત્રણ રોટલા બનાવવાના છે ખાલી. હાલો, ક્રિશભાઈનું તો જો જમવાનું ચાલુ જ છે. અને એણે મને શું કીધું તું ખબર ગઈ? એ કે મમ્મી ખાલી કઢી જ પીવી છે, રોટલો તું નહીં ખાવ. તો હવે કેમ થયું આ રોટલો ખાધો ક્રિશ? તું કહેતો હતો ને અડધો જ રોટલો ખાય. બહુ મજા આવી ગઈ એને છે ને. જો કેરી કેટલી મોટી મોટી આવી ગઈ છે અમારા વાડીની, એટલે એને બહુ મજા આવી ગઈ. અને આપણે તે જો એક ને બે રોટલા બની ગયા છે, ત્રણના ત્રણ રોટલા. તો આજે તો સરગવાની કઢી નહીં તો રાતે ઓછી કરી, બપોરે જ કરી નાખી, આજે રાતે કરી.